નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, સમય અંતર અને ઝડપ ચેપ્ટરની આપણે શરૂઆત કરી હતી. આજે એને આપણે આગળ જોઈએ કે વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેનની લંબાઈ 121 મીટર અને 99 મીટર છે તથા ઝડપ અનુક્રમે કે 40 કિમી કલાક અને 32 કિમી કલાકની છે, તો કેટલા સમયમાં ક્રોસ કરશે? કે કેટલા સમયમાં, પ્રશ્નમાં પૂછ્યું છે કે કેટલા સમયમાં ક્રોસ કરશે. તો જોઈએ કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેન, કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેન એટલે કે એક ટ્રેન જઈ રહી છે અને સામેથી કે બીજી ટ્રેન આવી રહી છે, તો કે વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેન. તો સમય માટેનું સૂત્ર મિત્રો યાદ રાખવું કે સમય બરાબર કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેન, તો ટ્રેનની લંબાઈ કે ટ્રેનની લંબાઈનો સરવાળો કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેન, તો ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ઝડપ કે ઝડપ, તો ટ્રેનની ઝડપનો સરવાળો. સમય બરાબર કે વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેન, તો ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ઝડપનો પણ, કે ટ્રેનની ઝડપનો સરવાળો કરવાનો. તો મિત્રો, આપણે દાખલાને સોલ્વ કરીએ કે બે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેનની લંબાઈ 121 મીટર અને 99 મીટર છે, કે ટ્રેનની લંબાઈ કેટલી છે? તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો કે 121 મીટર અને 99 મીટરનો સરવાળો કરીએ કે 121 મીટર અને 99 મીટરનો સરવાળો કરીએ કે 99 મીટરનો સરવાળો કરીએ કે 121 અને 99 મીટરનો સરવાળો કરીએ તો કે 220, કે 220. તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો, કે ટ્રેનની લંબાઈનો સરવાળો 220 મીટર થાય છે. જ્યારે ઝડપ કે ઝડપ છે 40 કિમી કલાક અને 32 કિમી કલાક, તો કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેનની બંને લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપનો પણ સરવાળો કરવાનો, કે ટ્રેનની ઝડપનો પણ સરવાળો કરવાનો. તો કે 40 કિમી, 40 કિમી અને 32 કિમીનો સરવાળો કરીએ કે 40 કિમી અને 32 કિમીનો સરવાળો કરીએ તો કે 72. તો કે ઝડપ બરાબર 72. કે લંબાઈનો સરવાળો કરી દીધો 220 અને ઝડપનો પણ સરવાળો કરીએ તો 72. કે સમય માટે કે સૂત્ર 18 પંચમાંશ, સૂત્ર મૂકીએ કે 18 પંચમાંશ, આપણે ભાગાકાર કરીએ તો કે 18 ચોક 72, 18 ચોક 72, 18 ચોક 72 ને છે કે ગુણાકાર કરીએ કે 5 ચોક 20, કે 5 ચોક 20, 220 ને 20 વડે ભાગીએ તો કે 0 0 ઉડી જશે, કે ઉપર 22 અને નીચે 2, તો 22 ને 2 વડે ભાગીએ કે 22 ને 2 વડે ભાગીએ તો કે 11 સેકન્ડ, કે 11 સેકન્ડ. તો કે વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેનની લંબાઈ અનુક્રમે 121 મીટર અને 99 મીટર છે તથા ઝડપ અનુક્રમે કે 40 કિમી અને 32 કિમી કલાક છે, તો કેટલા સમયમાં પસાર કરશે? તો કે 11 સેકન્ડની અંદર પસાર કરશે. 140 મીટર અને 160 મીટર લાંબી ટ્રેનની ઝડપ અનુક્રમે 60 કિમી કલાક અને 40 કિમી કલાક છે, તો બંને સામ સામેથી કેટલા સમયમાં પસાર કરે? કે બંને ટ્રેનો સામ સામેથી કેટલા સમયની અંદર પસાર કરે? કે કેટલા સમયની અંદર પસાર કરે? કે બંને સામ સામેથી આવે તો કેટલા સમયની અંદર પસાર કરે? કે એક ટ્રેન જઈ રહી છે અને સામેથી બીજી ટ્રેન આવી રહી છે, તો કે બંને ટ્રેનો સામ સામેથી કેટલા સમયની અંદર પસાર કરે? કે એક ટ્રેન 140 મીટર લાંબી છે અને બીજી ટ્રેન 160 મીટર લાંબી છે, તો કે બંને ટ્રેનો સામ સામેથી કેટલા સમયની અંદર પસાર કરે? કે સમય માટેનું આપણે સૂત્ર લખીએ તો સમય બરાબર કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેન, તો ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો, કે ટ્રેનની લંબાઈનો સરવાળો, કે વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેન હોય તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપનો પણ સરવાળો કરવાનો, કે ટ્રેનની ઝડપનો સરવાળો કરવાનો, કે વિરુદ્ધ દિશામાંથી આવતી હોય ટ્રેન તો ટ્રેનની લંબાઈનો પણ સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપનો પણ સરવાળો કરવાનો. આપણે જોઈએ કે ટ્રેનની લંબાઈ 140 મીટર અને 160 મીટર છે, તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરીએ તો કે 140 મીટર અને 160 મીટર છે, તો કે બંને ટ્રેનોનો સરવાળો કરીએ તો કે 0 6 4 10, 0 વધી પડી 1, કે 300 મીટર કે ટ્રેનની લંબાઈનો સરવાળો 300 મીટર થાય છે. તો લખીએ કે 300 મીટર ટ્રેનની લંબાઈનો સરવાળો થાય છે અને એના કિમી કલાક અનુક્રમે કે 60 કિમી કલાક અને 40 કિમી કલાક છે. તો કે ટ્રેનની ઝડપનો સરવાળો કરીએ તો કે ટ્રેનની ઝડપનો સરવાળો કરીએ તો કે 60 અને 40નો સરવાળો કરીએ તો કે 100 કિમી કલાક. કે કિમી કલાક ટ્રેનની ઝડપનો સરવાળો કરીએ તો કે 100 થાય છે. તો લખીએ કે 100. સમય માટેનું સૂત્ર કે 18 પંચમાંશ. સમય માટેનું સૂત્ર કે 18 પંચમાંશ. આપણે ભાગાકાર કરીએ તો કે 0 0 ઉડી જશે, ઉપર 18 અને 3 વધ્યા છે. તો કે 18 અને 3નો ગુણાકાર કરીએ તો કે 54, 18 તરી 54 અને નીચે 5 વડે ભાગી દઈએ કે 5 વડે ભાગીએ કે 54 ને 5 વડે ભાગીએ અથવા કે 5ના ડબલ કરીએ કે 5ના ડબલ કરીએ તો કે 10, તો કે 54ના ડબલ કરીએ તો કે 108. ભાગવામાં સરળતા રહેશે કે 0 ઉડાડી અને પોઈન્ટ મૂકી દઈએ કે 0 ઉડાડીને પોઈન્ટ મૂકી દઈએ તો કે 10.8 સેકન્ડ, 10.8 સેકન્ડ. કે સામ સામેથી કેટલા સમયની અંદર પસાર કરે? તો કે સામ સામેથી 10.8 સેકન્ડની અંદર પસાર કરે, જે ઓપ્શન એમાં આપેલ છે. 110 મીટર લાંબી ટ્રેનની ઝડપ 60 કિમી કલાકની ઝડપે દોડે છે. તેની સામેથી આવતા વ્યક્તિની ઝડપ 6 કિમી કલાક છે, તો કેટલા સમયમાં ક્રોસ કરે? કે કેટલા સમયમાં ક્રોસ કરે? કે સમય માટેનું સૂત્ર લખીએ તો કે સામે કે ટ્રેન સામે જઈ રહી છે અને સામેથી એક વ્યક્તિ આવે છે તો કેટલા સમયમાં ક્રોસ કરે? તો લખીએ આપણે કે સમય માટેનું સૂત્ર સમય બરાબર કે વિરુદ્ધ દિશામાંથી ટ્રેન અથવા વ્યક્તિ આવે છે તો તેની લંબાઈનો સરવાળો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપનો પણ સરવાળો કરવાનો કે ટ્રેનની ઝડપનો સરવાળો કરવાનો. કે વિરુદ્ધ દિશામાંથી વ્યક્તિ અથવા ટ્રેન આવતી હોય તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપનો પણ સરવાળો કરવાનો. તો કે ટ્રેનની લંબાઈ 110 મીટર લાંબી ટ્રેન છે, તો લખીએ કે ટ્રેનની લંબાઈ 110 મીટર છે અને ટ્રેનની ઝડપ કે 60 કિમી કલાકની ઝડપે દોડે છે. કે ટ્રેનની ઝડપ 60 કિમી કલાક છે અને તેની સામેથી આવતા વ્યક્તિની ઝડપ, કે સામેથી આવતા વ્યક્તિની ઝડપ 6 કિમી કલાક છે. તો કે ઝડપનો સરવાળો કરીએ કે ટ્રેનની ઝડપ 60 કિમી કલાક છે અને વ્યક્તિની ઝડપ 6 કિમી કલાક છે. તો કે બંનેનો સરવાળો કરીએ તો કે 66, કે ઝડપનો સરવાળો 66 થાય છે. આપણે લખીએ કે ઝડપનો સરવાળો 66. સમય માટેનું સૂત્ર કે 18 પંચમાંશ, કે 18 પંચમાંશ ભાગાકાર કરીએ કે 110 ને 5 વડે ભાગીએ, કે 110 ને 5 વડે ભાગીએ તો કે 22 પચા 110, કે 22 પચા 110, કે 66 ને 22 વડે ભાગીએ તો કે 22 તરી 66, 22 દુ 44, 22 તરી કે 66, કે 18 અને 3, કે 18 ને 3 વડે ભાગીએ તો કે 6 તરી 18, કે 18 ને 3 વડે ભાગીએ તો કે 6 તરી 18, 6 સેકન્ડ. કે સામેથી આવતા વ્યક્તિને 6 કિમી કલાક છે તો કેટલા સમયમાં ક્રોસ કરે? તો કે 6 સેકન્ડની અંદર ક્રોસ કરે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. એક જ દિશામાં જતી બે ટ્રેનની લંબાઈ કે 200 મીટર અને 150 મીટર છે. તેમની ઝડપ અનુક્રમે 40 અને 45 કિમી કલાક છે. તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરે? કે એકબીજાને કેટલા સમયમાં ક્રોસ કરે? કે કેટલા સમયમાં ક્રોસ કરે? કે બંને ટ્રેન એક જ દિશામાં, કે બંને ટ્રેન એક જ દિશામાં જઈ રહી છે, કે બંને ટ્રેન કે એક જ દિશામાં જઈ રહી છે તો કેટલા સમયમાં ક્રોસ કરે? તો કે સમય માટેનું સૂત્ર લખી આપે. તો કે સમય બરાબર કે ટ્રેનની લંબાઈનો સરવાળો, કે એક જ દિશામાં જતી ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપની બાદબાકી કરવાની, કે ટ્રેનની ઝડપની બાદબાકી. કે એક જ દિશામાં જઈ રહી બે ટ્રેનની તો કે લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપની બાદબાકી કરવાની. આપણે આગળ જોયું હતું કે વિરુદ્ધ દિશામાં ટ્રેન જઈ રહી હોય, કે એક જઈ રહી હોય અને એક આવતી હોય, તો કે વિરુદ્ધ દિશામાં તો ટ્રેનની લંબાઈનો પણ સરવાળો અને ટ્રેનની ઝડપની પણ સરવાળો. જ્યારે એક જ દિશામાં જઈ રહી હોય ત્યારે કે ટ્રેનની લંબાઈનો સરવાળો અને ટ્રેનની ઝડપનો બાદબાકી કરવાની. તો આપણે દાખલાને સોલ્વ કરીએ કે એક જ દિશામાં જતી બે ટ્રેનની લંબાઈ કે 200 મીટર અને 150 મીટર છે. તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરીએ કે 200 મીટર અને 150 મીટર. તો ટ્રેનની લંબાઈ, બંને ટ્રેનની લંબાઈનો સરવાળો કરીએ તો કે 200 અને 150 ને તો કે 350 મીટર. ટ્રેનની લંબાઈનો સરવાળો 350 મીટર, તો કે 350 મીટર. જ્યારે તેમની ઝડપ અનુક્રમે 40 અને 45 કિમી કલાકની છે, કે 40 અને 45 કિમી કલાકની, 45 અને 40 કિમી કલાકની છે. જ્યારે કે ટ્રેનની ઝડપની બાદબાકી કરવાની, તો કે 45માંથી 40ને બાદ કરીએ તો કે 5. તો લખીએ કે ઝડપની બાદબાકી 5. કે સમય માટેનું સૂત્ર લખીએ તો કે સમય બરાબર 18 પંચમાંશ. આપણે ભાગાકાર કરીએ તો કે 35 ને 5 વડે ભાગીએ, તો કે 35 ને 5 વડે ભાગીએ તો 5 સીતો 35, આ 0 મૂકી દઈએ તો કે 70. હવે 70 ને આપણે 5 વડે ભાગીએ કે ઉપર 70 અને નીચે 5 છે, તો 70 ને 5 વડે ભાગીએ તો કે 14 50 70, કે 14 50 70, કે 14 50 70. ઉપર 18 અને 14 વધ્યા છે, તો કે 18 અને 14 નો ગુણાકાર કરીએ, તો કે 18 અને 14 નો ગુણાકાર કરીએ, કે 18 અને 14 નો ગુણાકાર કરીએ તો કે 18 નો 10 હંગાત ગુણાકાર કરીએ તો કે 18 દાન 180, અને 18 નો 4 હંગાત ગુણાકાર કરીએ તો કે 18 ચોક 72, કે 18 ચોક 72. બંનેનો સરવાળો કરીએ તો કે 2 ના 2, 7 ને 8 14 ને 15 નો પોચડો વધી પડી 1, 1 ની 1 2, કે 252 સેકન્ડ, 252 સેકન્ડ. કે એક જ દિશામાં જતી બે ટ્રેનની લંબાઈ 200 મીટર અને 150 મીટર છે, તેમની ઝડપ અનુક્રમે કે 40 અને 45 કિમી કલાકની છે, તો એકબીજાને કેટલા સમયમાં ક્રોસ કરે? તો કે 252 સેકન્ડની અંદર ક્રોસ કરે, જે ઓપ્શન સીમાં આપેલ છે. એક જ દિશામાં જઈ રહેલી બે ટ્રેનની ઝડપ અનુક્રમે 40 કિમી કલાક અને 22 કિમી કલાક છે. ટ્રેનની લંબાઈ 125 મીટર અને 175 મીટર છે, તો કેટલા સમયમાં બંને ટ્રેન ક્રોસ કરે? કે કેટલા સમયમાં બંને ટ્રેન એકબીજાને ક્રોસ કરે? કે એક જ દિશામાં જઈ રહેલી બે ટ્રેન, કે એક જ દિશામાં બંને ટ્રેન જઈ રહી છે તો એકબીજાને કેટલા સમયમાં ક્રોસ કરે? તો આપણે સમય માટે જોઈએ તો કે સમય બરાબર કે એક જ દિશામાં જઈ રહેલી બે ટ્રેન, તો ટ્રેનની લંબાઈ, તો કે ટ્રેનની ટ્રેનની લંબાઈનો સરવાળો, કે એક જ દિશામાં જઈ રહેલી બે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો, કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરવાનો અને ટ્રેનની ઝડપનો બાદબાકી કરવાની, કે ટ્રેનની ઝડપની બાદબાકી, ટ્રેનની ઝડપની બાદબાકી કરવાની, કે ટ્રેન એક જ દિશામાં જઈ રહેલી હોય તો તેની લંબાઈનો સરવાળો કરવાનો અને તેની ઝડપની બાદબાકી કરવાની. આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે એક જ દિશામાં જઈ રહેલી બે ટ્રેનની ઝડપ અનુક્રમે કે 40 કિમી અને 22 કિમી કલાકની છે, કે 40 કિમી અને 22 કિમી કલાકની છે. તો કે ઝડપની આપણે બાદબાકી કરીએ તો કે 40માંથી 22ને બાદ કરીએ તો કે 18 કિમી, કે 18 કિમી જાય. ટ્રેનની લંબાઈ જોઈએ તો કે ટ્રેનની લંબાઈ 125 મીટર અને 175 મીટર છે, કે 125 મીટર અને 175 મીટર છે. તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કરીએ તો કે 125 અને 175નો સરવાળો કરીએ તો કે 300 મીટર, 300 મીટર. તો લખીએ કે 300 મીટર ટ્રેનની લંબાઈ અને ટ્રેનની ઝડપ છે 18 કિમી કલાક, કે 18 કિમી કલાક. સમય માટે સૂત્ર લખીએ 18 પંચમાંશ, કે સમય માટે સૂત્ર લખીએ 18 પંચમાંશ. આપણે ભાગાકાર કરીએ તો કે 18 18 ઉડી જશે, ઉપર 300 અને નીચે 5 વધ્યા છે, તો કે 300 ને 5 વડે ભાગીએ આપણે તો કે 5 6 30 અને 0 મૂકી દઈએ તો કે 60 સેકન્ડ, 60 સેકન્ડ. તો કે ટ્રેનની લંબાઈ 125 મીટર અને 175 મીટર છે, તો કેટલા સમયમાં બંને ટ્રેન એકબીજાને ક્રોસ કરે? તો કે 60 સેકન્ડની અંદર એકબીજાને ક્રોસ કરે, જે ઓપ્શન બીમાં આપેલ છે. 500 મીટર લાંબી ટ્રેન 63 કિમી કલાકની ઝડપે જઈ રહી છે, કે ટ્રેનની દિશામાં 3 કિમી કલાકની ઝડપે ચાલતા વ્યક્તિને કેટલા સમયમાં પસાર કરે? કે ટ્રેનની દિશામાં 3 કિમી કલાકની ઝડપે જઈ રહેલા વ્યક્તિને કેટલા સમયની અંદર પસાર કરે? તો કે સમય કેટલો સમય લાગે? તો કે સમય માટેનું સૂત્ર સમય બરાબર કે એક જ દિશામાં ટ્રેન પણ એ દિશામાં જઈ રહેલી છે અને વ્યક્તિ પણ તે જ દિશામાં જઈ રહેલી છે. તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો, તો કે ટ્રેનની લંબાઈનો સરવાળો કે એક જ દિશામાં જઈ રહેલા વ્યક્તિ અથવા ટ્રેનની લંબાઈનો સરવાળો જ્યારે ટ્રેનની ઝડપની બાદબાકી, કે ટ્રેનના ઝડપની બાદબાકી, કે એક જ દિશામાં જઈ રહેલી ટ્રેનની લંબાઈનો સરવાળો જ્યારે ઝડપની બાદબાકી કરવી. આપણે દાખલાને સોલ્વ કરીએ તો કે 500 મીટર લાંબી ટ્રેન છે, કે 500 મીટર લાંબી ટ્રેન છે અને 63 કિમી કલાકની ઝડપે જઈ રહી છે, કે 63 કિમી કલાકની ઝડપે જઈ રહી છે અને ટ્રેનની દિશામાં જ કે 3 કિમી કલાકની ઝડપે ચાલતા વ્યક્તિને કેટલા સમયમાં પસાર કરે? કે 3 કિમી, તો કે ઝડપની બાદબાકી કરીએ તો કે 63માંથી વ્યક્તિની ઝડપ કે 3 કિમી કલાકની છે, તો કે ટ્રેનની ઝડપમાંથી વ્યક્તિની ઝડપને બાદ કરીએ તો કે 63માંથી 3ને બાદ કરીએ તો કે 60 કિમી કલાક, કે 60 કિમી કલાક. સમય માટેનું સૂત્ર લખીએ, સમય માટેનું સૂત્ર લખીએ કે 18 પંચમાંશ. આપણે ભાગાકાર કરીએ તો કે 0 0 ઉડી જશે, કે 50 અને 50 ને 5 વડે ભાગીએ તો કે 10 50 50, કે 10 50 50, ઉપર 10 અને નીચે 6 વધ્યા. અને 18 ને આપણે 6 વડે ભાગીએ, કે 18 ને 6 વડે ભાગીએ તો કે 6 તરી 18, ઉપર 10 અને 3 નો ગુણાકાર કરીએ, કે 10 અને 3 નો ગુણાકાર કરીએ તો કે 30 સેકન્ડ. તો વ્યક્તિને કેટલા સમયમાં પસાર કરે? કે ટ્રેન વ્યક્તિને 30 સેકન્ડની અંદર પસાર કરે, જે ઓપ્શન એમાં આપેલ છે.